નમસ્કાર, આપણે છીએ Pragpar-1 પંચાયતી પ્રાથમિક શાળામાં અને અત્યારે છે શાળામાં શાળા પંચાયત વિદ્યાર્થી પ્રમુખની ચૂંટણી. અત્રે અધિકારી વર્ગ વધારી ચૂક્યા છે, મતદારોની લાઈન લાગી છે, પોલીસનો કડક બંદોબસ્ત અહીં અત્રે છે. તમે જોઈ રહ્યા છો કે આ છે બેલેટ યુનિટ ને આની અંદર દરેક ઉમેદવારનું નામ છે, સામે એનો ફોટો છે અને વાદળી બટન છે. જ્યારે મતદાર આવશે ત્યારે એ મત આપશે. તો થોડી જ વાત આપણે મતદારો સાથે કરીએ, ઉમેદવારો સાથે વાત કરીએ. સરસ. મહિલા પોલીસનો પણ બંદોબસ્ત છે. ઉમેદવારો અત્રે પાંચે પાંચ ઉમેદવારો અત્રે બેઠા છે. તો સર્વપ્રથમ આપણે વાત કરીએ ઉમેદવારો સાથે કે ભાઈ કેવો છે માહોલ અને તમને કેવો વિશ્વાસ છે? ખુશીબેન.
નમસ્તે, મારું નામ છે ગઢવી ખુશી રાજેશભાઈ. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મને વિશ્વાસ છે કે હું જ જીતીશ ચૂંટણીમાં, હું જ પ્રમુખ બનીશ અને હું એવી ઈચ્છા કરું છું કે જે મને વોટ આપશે એને વિનંતી કરું છું કે એને પાર્ટી પણ આપીશ. અને અમે 2-4 દિવસ પહેલાં જે મેં અહીંયા ચૂંટણીનું આયોજન કર્યું હતું તેમાં બધા મને જ વોટ આપશે.
વાહ વાહ વાહ, તમને પૂરો વિશ્વાસ છે કે તમે જીતશો. વાહ, ક્યાં પૂછો બાતે. પ્રિયંકભાઈ, તમને કેવું લાગી રહ્યું છે કે તમે જીતશો કે નહીં?
મને મજા આવે છે. મને એવું લાગી રહ્યું છે કે હું આજે જીતી જઈશ.
જીતી જઈશ. વાહ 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 વાહ. એ સિવાય પણ અન્ય ઉમેદવારો છે, પણ આપણે અત્યારે મતદારોથી વાત કરીએ. મતદારો, how the josh? Hi sir, how the josh? How the josh? સરસ. અત્રે પોલીસ પણ ગોઠવાયેલી છે, તો આપણે પોલીસ અધિકારી સાહેબ શ્રી વાત કરશું. પહેલાં તો હાથ મિલાવી લઈએ. કેવું લાગી રહ્યું છે આજે? વ્યવસ્થા કેવી છે?
કડક વ્યવસ્થા છે ને ફૂલ પોલીસની ને આર્મીની છે.
હા, કોઈ પણ મતદાર આગા પાછો થાય નહીં, દરેક વોટ આપીને જાય. બરાબર બરાબર. તમે વ્યવસ્થા જો એક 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 મતદાર જઈ રહ્યા છે. સરસ. તો આપણે મતદારો સાથે પણ વાત કરશું કે એમને કેવું લાગી રહ્યું છે. સરસ રે બેન, આજે વોટ આપવા માટે જઈ રહ્યા છો, કેવું લાગી રહ્યું છે?
મને ખૂબ આનંદ થાય છે ને હું જેને વોટ આપીશ તે જીતશે.
એ જ જીતશે, બરાબર. તમને અક્ષિતાબેન?
હું પણ એમને જ વોટ આપી, જીતશે મને.
એ પૂરો વિશ્વાસ છે. સરસ. મતદારો મજા આવે છે ને? વાહ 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 વાહ. અત્રે મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. હા હા, પોલીસનો આર્મીનો બંદોબસ્ત જો, આ ચિલ્ડ્રન આર્મી અત્રે ઉપસ્થિત છે. તો સાહેબ, આપણે જરા હાથ મિલાવી લઈએ. વાહ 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 વાહ. આ તમે બંદૂક રાખી છે, જો હમણાં ધમાલ થશે તો શું કરશો? આ તો સીધી બંદૂક ભીડાવે છે, ખતરનાક આર્મી. સરસ. આ એ મતદાનની પ્રોસેસ ચાલુ છે. છોટું મતદાર વોટ આપી રહ્યા છે, આપો વોટ. વાહ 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 વાહ, મજા આવી ને?
સરસ. તો મતદાનની પ્રક્રિયા પૂરજોશમાં ચાલુ છે, તો આપણે જરા અધિકારી વર્ગ સાથે વાત કરીએ. સર્વપ્રથમ પ્રિસાઇડિંગ સાહેબ ઓમકુમાર અત્રે બિરાજે છે. તો સાહેબ શ્રી, કેવી વ્યવસ્થા છે?
અમે બધી વ્યવસ્થા ગોઠવી છે કે અહીંયા બધા અધિકારો પણ છે, PO 1, PO 2, FPO, એવી રીતે પોલીસ પણ, પોલીસ અને આર્મી પણ છે કે કોઈ કંઈ અવાજ ન થાય, શોર શરાબો ન થાય ને એવી રીતે બધા વોટ આપશે.
વાહ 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 વાહ, Very good, very good. PO 1 Sejalben, શું તમારી કામગીરી છે જણાવો.
હું પત્ર ખમાં જે મતદાનો આવે છે તેમનું નામ મતલબ આગળ વધારું છું.
વાહ વાહ વાહ, મતદાનની ખરાઈ કરશો પત્રક ખની અંદર. Very good. આ સાથે જ મયંક કુમાર PO 2 અત્રે ઉપસ્થિત છે, તો તમારું કામગીરી જણાવો. હાલો.
મારું કામ એ છે કે કોઈ PO 1થી અહીંયા આવે તેને અવિલુપ્ત સહી કરી અને મતદાન કુટી પાસે જવાનું.
બરાબર. કઈ આંગળી ઉપર અવેલેબલ સહી લગાવશો?
ડાબા હાથની પહેલી આંગળી.
Very good. તો બેન શ્રી, હા, ડાબો હાથ. સરસ સરસ સરસ. અને આ બાજુ છે FPO, તો તમારી કામગીરી જણાવશો ને? હા બેન.
મારા કાને સીયુ છે, જ્યારે હું અહીંયાથી બેલેટ આપું ત્યારે જ આ વોટ આપી શકશે.
Very good. તો હવે નવો મતદાર આવે ત્યારે જરા કંટ્રોલ યુનિટમાં બેલેટ આપો એટલે અમને ખ્યાલ આવે. Very good. હવે જોઈએ અહીં, આ જો અહીં યાદી દેખાવા લાગી છે અને મતદાર પણ આવી પહોંચ્યા. વાહ, વોટ થઈ ગયું, મજા આવી. વાહ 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 વાહ. સમગ્ર ચૂંટણી પણ દેખરેખ રાખતા આચાર્ય શ્રી સુલેમાન લંગા સાહેબ અત્રે ઉપસ્થિત છે, તો એમની સાથે વાતચીત કરીશું આજના માહોલ વિશે. સાહેબ શ્રી.
આજરોજ મારી પ્રાથમિક પ્રાગપુર એક પ્રાથમિક શાળામાં મતદાનની પ્રક્રિયા સમજાવવા માટેનું એક આયોજન કરેલ છે કે મતદાન કેવી રીતે કેમ કરવું એની સમગ્ર પ્રક્રિયા આપણે અહીંયા આજે અહીંયા બધા બાળકો દ્વારા જ અમે પ્રત્યક્ષ રીતે એનું નિદર્શન અહીંયા રાખેલ છે. તો દરેક બાળક જેની જેની અલગ અલગ આપણે જે રીતે ચૂંટણીમાં કાર્ય કામગીરી હોય છે એ રીતે દરેકને એ રીતે કાર્ય પ્રણાલી સોંપવામાં આવી છે અને દરેક એ રીતે પોતાનું મતદાન અને એ કાર્ય પ્રણાલી કરી રહ્યા છે.
Thank you સાહેબ શ્રી. તો લિટલ આર્મી સેલ્યુટ. મજામાં? વાહ વાહ વાહ. AK-47 લઈને ઊભા છે. જો કે માહોલ અત્યારે ખૂબ જ સરસ છે, કોઈ પ્રકારની ધમાલ નથી, શિસ્તમાં તમામ મતદારો છે. જે મતદારો વોટિંગ કરી રહ્યા છે એ પોતે મોજ કરી રહ્યા છે, અહીં બેઠા છે. અહીં ઉમેદવારોના અત્યારે જીવ તાળવે છે કે શું થશે, બરાબર ને? તો લગભગ 1 કલાક પછી તમારું રિઝલ્ટ આવી જશે કે ભાઈ કોણ જીતે છે અને કોણ શીખે છે, બરાબર ને? આપણે હારતા નથી, આપણે શીખીએ છીએ. Very good. આ બાજુ જડબે સલાક વ્યવસ્થા. હવે બહુ ઓછા મતદારો છે. મજા આવે છે ને? વાહ વાહ વાહ. આવો તો જોશ. Hi sir, વાહ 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 વાહ, સરસ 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 સરસ. વોટિંગ કરવાની મજા આવે? સરસ. તો ઈવીએમથી આપણે વોટિંગ કરી રહ્યા છીએ, બરાબર ને? કે જેવી રીતે તાલુકા પંચાયત હોય, ધારાસભ્ય હોય કે લોકસભાની ચૂંટણી હોય, તો જે સિસ્ટમથી ત્યાં વોટિંગ થાય છે એ જ સિસ્ટમથી આપણે અત્રે મતદાન કરી રહ્યા છીએ. ખૂબ જ અત્રે જોરદાર માહોલ છે. ઉમેદવારો ના જીવ તાળવે ચોંટી ગયા છે કે ભાઈ શું થશે, અને આ બાજુ અધિકારી પોતાની ફરજ નિભાવી રહ્યા છે. Thank you very much.
साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे, हम साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे। जीतेंगे सारे दावे सारे वादे जीतेंगे, जीतेंगे दिल के ये मजबूत इरादे जीतेंगे, जीतेंगे हर मंजर को हर मुश्किल को जीतेंगे, जीतेंगे सबकी नजरें सबके दिल को जीतेंगे। साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे, हम साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे। दावा है, दावा है, जीतेंगे, वादा है, वादा है, जीतेंगे, दावा है, दावा है, जीतेंगे, वादा है, वादा है, जीतेंगे।